ને અનુરૂપ થોડી મિનિટો માટે આપણને કંઈક પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે. શ્રી જંડુરભાઈ વાઘ, જે એમ વાઘ સાહેબ, રાજુલા શાળાના આચાર્ય શ્રી.
સૌને ફરીવાર નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સૌને નવા વર્ષના રામ રામ ફરીવાર. ભાઈ શ્રી ઘનશ્યામભાઈ વાઘ, સનાભાઈ, રામભાઈ લાલાતા, ફરીવાર વિનંતી, પાંચ મિનિટ આવીને બેસી જાઓ, પછી પાછા આવી જજો. ત્યાં સુધી હું બોલવાનું શરૂ નહીં કરું. હાલો. છે છે અચ્છા, એને દેખાતી નથી. ઉપર વહી આવો. કાળુભાઈ ક્યાં ગયા પાછળ? પાંચ મિનિટ સ્ટેજ ઉપર આવી જાઓ. માત્ર હું જાણું છું કે નાદ બ્રહ્મ સંગીત, ભાઈ બે મિનિટ બંધ કરી દે. બિલકુલ હું જાણું છું કે નાદ બ્રહ્મ શબ્દ બ્રહ્મ છે, શબ્દ એ બ્રહ્મનું સ્વરૂપ છે, એટલે શબ્દને ક્યાંય વેડફીશ નહીં, પરંતુ અપેક્ષા એટલી પણ છે કે અહીંથી જે શબ્દોનું ઉચ્ચારણ હું કરું એ શબ્દ ઝીલાવો તો જોઈએ, કારણ કે ક્લાસરૂમનો માણસ છું. બે હજાર એકથી બે હજાર વીસ સુધી ક્લાસરૂમ સંભાળ્યો છે. હવે આ તો વહીવટી આચાર્ય પદ મળ્યું છે, પણ જે વિદ્યાર્થીઓ માત્ર દસ મિનિટ, દરેકને કહું છું કે માત્ર છ કે સાત મિનિટ જે મારે કંઈ આ કાર્યક્રમ વિશે કહેવું છે એને માત્ર પાંચ કે છ મિનિટમાં ઝીલવાનો પ્રયત્ન કરીએ, અને જે કંઈ શબ્દોનું ઉચ્ચારણ થશે એ હૃદયના સીધા દ્વારેથી થશે, કારણ કે અતિશયોક્તિ મને ક્યારેય આવડી નથી.
સૌથી પહેલા તો હિસાબ આપવો જરૂરી છે એજ્યુકેશન સમિતિનો. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં ભેરાઈનો કાર્યક્રમ પૂરો થયો ત્યારબાદ એમાં જે કંઈ ખર્ચ થયો એજ્યુકેશન સમિતિને, એ બધો જ ખર્ચ બાદ કરતા બે હજાર ચોવીસની સિલક છે એક લાખ વીસ હજાર બસો ને એકત્રીસ રૂપિયા, એક લાખ વીસ હજાર બસો ને એકત્રીસ. અને આ વર્ષે જે કંઈ આવક થાય એ એમાં એડ થશે, કારણ આ વર્ષે કંઈ ખર્ચ તો છે જ નહીં, કારણ કે બારપટોળીમાં સંપૂર્ણ પ્રસંગ ધોળા ધર્મે છે, ધોળા ધર્મે છે સંપૂર્ણ કાર્યક્રમ. ઇવન છૂટક ખર્ચના દાતા, ફૂલહાર હોય કે શાલ હોય, એમના પણ દાતા છે. એટલા માટે આભાર barpotoli, આભાર સૌ મહાનુભાવોનો, આભાર સૌ barpotoli સૌ દાતાશ્રીઓનો, અને આભાર સમગ્ર એજ્યુકેશન સમિતિના દરેક ગામના પ્રતિનિધિઓનો, કારણ કે એમના થકી જ, એમના દ્વારા જે ડેટા કલેક્શન થાય છે એમના કારણે જ અમે અહીંયા આ કાર્યક્રમ રજૂ કરી શકીએ છીએ. તો સૌને વિનંતી કે અહીંયા કોઈ એક જગ્યાએ નહીં નહીં હોય, પણ દરેક જગ્યાએ જ્યાં જ્યાં એજ્યુકેશન સમિતિના પ્રતિનિધિઓ ઊભા છે, કામ કરે છે, એમના માટે સૌ એક વખત તાળીઓ પાડીએ. પરિણામલક્ષી વાત કરી હતી ગઈકાલે જ દુલાભાઈએ, ડીએમ લાખ ભાઈએ મને એક મુદ્દો આપી દીધો વિડીયો દ્વારા કે આ કાર્યક્રમની ફલશ્રુતિ શું છે. મને પણ એ યાદ નહોતું, પરંતુ ભાઈ દુલાભાઈએ વિડીયો મૂક્યો એટલે ખ્યાલ આવી ગયો મને કે બે હજાર બાવીસમાં કોવાયા પ્રથમ કાર્યક્રમ જે યોગ્યતાના ધોરણો આ પરી આ કાર્યક્રમમાં છે એ જ યોગ્યતાના ધોરણો પેલા કાર્યક્રમમાં પણ હતા. તો બે હજાર બાવીસમાં આ ક્રાઇટેરિયામાં, આ યોગ્યતાના ધોરણોમાં વિદ્યાર્થીઓની સંખ્યા હતી એકસો ત્રીસ. બે હજાર ત્રેવીસ રામપરા એ વિદ્યાર્થીઓની સંખ્યા થઈ એકસો ને એંસી. બે હજાર ચોવીસ એ જ યોગ્યતાના ધોરણોમાં વિદ્યાર્થીઓની સંખ્યા ભેરાઈ બે હજાર ચોવીસ બસો પંચ્યાસી અને બે હજાર પચીસ barpotoli ગઈ સાંજ સુધી વિદ્યાર્થીઓની સંખ્યા હતી ત્રણસો ને પંદર.
અને હજુ પણ આવે છે. કેટલા છે? અઢાર, ત્રણસો અઢાર. તો આ છે છેલ્લા ચાર વર્ષનું અમારું પરિણામ સમાજ સામે. પરિણામલક્ષી કાર્યક્રમને બનાવ્યો છે. માત્ર ને માત્ર ગુણવત્તાલક્ષી શિક્ષણનો વ્યાપ વધે, કારણ કે ગાડરિયા પ્રવાહના શિક્ષણનું કોઈ મહત્વ નથી. તમે મેરિટ બનાવશો કોઈ પણ વિદ્યા શાખામાં તો જ તમારા રસ્તા ખુલશે. બાકી સામાન્ય રીતે દસમું, બારમું, સાઠ પાસઠ ટકાની કોલેજ કરી નાખી, બીએ કરી નાખ્યું, કોઈ ભાવ પૂછવાનો નથી. જો ગુણવત્તાલક્ષી શિક્ષણમાં તમે આગળ વધશો અને મેરિટ બનાવશો કોઈ પણ વિદ્યા શાખામાં, જો તમે અવ્વલ આવશો તો બધા રસ્તા ખુલ્લા છે. તો આ કાર્યક્રમને ફક્ત ગુણવત્તાલક્ષી શિક્ષણ માટે જ રાખવાનો પ્રયત્ન હતો, છે અને રહેશું અને રાખશું. ક્યારેય પણ આ હેતુમાંથી આ કાર્યક્રમને અમે ચલિત કે ભટક ભટકવા નહીં દઈએ, જ્યાં સુધી અમારા પ્રયત્નો હશે ત્યાં સુધી. બીજી એક વાત, અહીંયા યુવાનો કદાચ જે કોઈ બેઠા છે એમના માટે એક વાત કહું કે આપણા સમાજના યુવાનોને આપણા સમાજમાં આવા રચનાત્મક કાર્યો થાય છે એ બધી ખબર હોય છે, વોટ્સએપમાં બધું એમને ખ્યાલ હોય છે, પરંતુ ઘરે બેસીને પોતાના મા બાપને આ વાત કરતા નથી, સંવાદ કરતા જ નથી. વડીલોને ઘરમાં એ તો પછી અમે ફોન કરીએ, શેના માટે આ બધું કરીએ ભાઈ? એજ્યુકેશન સમિતિમાંથી અમે દસ જણાએ દરેકે આ વખતે આગેવાનો અને જે આ યોગ્યતાના બાળકો છે એ બધાને વહેંચી લીધા. દરેકને ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓ કે પાંત્રીસ પાંત્રીસ વિદ્યાર્થીઓ અને પંદર વીસ પંદર વીસ આગેવાનો. આ વખતે એવો પણ પ્રયત્ન કર્યો છે કે આપણે દરેક ગામમાં જે કંઈક સમાજનું સારું વિચારે છે, કંઈક સમાજની ચિંતા કરે છે, એમને પણ દરેક ગામ દીઠ દસ પંદર દસ પંદર સમજુ સમાજને, સમાજના શ્રેષ્ઠીઓને અમે ફોન દ્વારા પણ આમંત્રણ આપ્યા છે. અહીંયા આવશે, કંઈક વિચારશે તો કંઈક અમલ કરશે. તો સંવાદ ઘટ્યો છે, એનું કારણ એ છે કે બાજોટને બદલે આપણે થાળીએ જમતા થઈ ગયા છે.
જ્યારે બાજોઠ પર બે દીકરા કે ત્રણ દીકરા અને બાપ ચાર કે પાંચ રોટલા બાજોઠ ઉપર પડ્યા હોય અને જે બપોરની સાહ્યું કે સાંજનું વાળું કરતા એ સંવાદ ઘટ્યો છે, તો સંવાદ રાખો. કોઈ પણ બાબત પ્રશ્ન આવે તો એ પ્રશ્ન કોઈ દિવસ મોટો નથી હોતો, પરંતુ સંવાદના અભાવે એ પ્રશ્ન મોટો થતો જાય છે. તો ફરીવાર સૌ યુવાનોને વિનંતી કે જે કંઈ સમાજમાં સારા રચનાત્મક કાર્યો થાય છે એને આપણે આપણા ઘર, આપણા વડીલો સુધી પહોંચાડીએ. અને એક કારણ એ જ છે કે અમે આમંત્રણ પત્રિકા શક્ય હોય ત્યાં સુધી ઘર દીઠ પહોંચાડવાનો પ્રયત્ન કરશે. ઘરમાં ક્યાંક આમંત્રણ પત્રિકા પાણીયારે કે કબાટમાં કે રખડતી હશે ને, તો કોઈ બેન દીકરી, કોઈક વડીલ એ જોશે અને વાંચશે, તો એને ખ્યાલ આવશે કે આપણા સમાજમાં આવું કંઈક કાર્ય થાય છે. તો દરેક યુવાનોને ફરીવાર વિનંતી, સારા કાર્યોનો આપણા વડીલોને જાણ કરીએ. બીજી બાબત, આ કાર્યક્રમ, આ મંચ સંપૂર્ણ રીતે શિક્ષણને સમર્પિત આ મંચ બનાવવામાં છેલ્લા ચાર વર્ષથી સૌ મહાનુભાવો તમને કહીએ છીએ કે છેલ્લા ચાર વર્ષથી ઘણો સમય, ઘણી શક્તિ આપ્યા છે અમે આ મંચને માત્ર ને માત્ર શિક્ષણને સમર્પિત રાખવા માટે ઘણો સમય, ઘણી શક્તિ આપ્યા છે. ક્યાંક પેલું કહે છે કે ગમખાના વો ચીજ બડી હે, પરંતુ જ્યારે ખાઈએ ને ત્યારે ખબર પડે. ક્યાંક સ્વભાવથી વિરુદ્ધ જઈને, બરાબર શબ્દોને ઝીલજો, ક્યાંક સ્વભાવથી વિરુદ્ધ જઈને પણ ગમ ખાધી છે અને આ કાર્યક્રમને આગળ વધારવાના પ્રયત્નો કર્યા છે. બીજી એક નાની એવી ઝીણી વાત એ કરી દઉં કે આ માત્ર ને માત્ર શિક્ષણને સમર્પિત આ મંચ છે. આ કાર્યક્રમમાં દરેકને બે હાથ જોડીને વિનંતી કે પોતાના વ્યક્તિગત ગમા કે અણગમાને કે કોઈ પણ પૂર્વગ્રહને કે કોઈ પણ લગાવને આ કાર્યક્રમમાં, આ શિક્ષણને સમર્પિત કાર્યક્રમમાં આપણે સ્થાન ન આપીએ. ફક્ત ને ફક્ત ગુણવત્તાલક્ષી શિક્ષણ માટેના પ્રયત્નો હતા, છે અને રહેશે.
બીજી એક વાત એ છે કે જે કાર્ય હાથ પર લઈએ છીએ, જે કાર્ય હાથ પર લઉં છું એ કાર્યને પરફેક્ટ કરવાની પ્રકૃતિ છે. મારી તાસીરને ક્યારેય લહત મહત કહીએ ને એ ફાવ્યું નથી અને ઈશ્વર કરે એ ન ફાવવા દે. દર વર્ષે આપણને એમ પણ થાય, આગળના એકાદ કાર્યક્રમમાં મેં એ પણ કીધું હતું કે નવ સાડા નવથી એકાદ વાગ્યા સુધી ત્રણસો, સવા ત્રણસો, સાડા ત્રણસો વિદ્યાર્થીઓનું સન્માન એક પછી એક થાય અને આપણે મંચ ઉપર બેસી રહેવાનું. પણ એટલી તો અપેક્ષા રાખીએ ને ભાઈ કે વર્ષમાં એક જ વખત ભાઈ બીજનો વળતો દિવસ, કારતક સુદ ત્રીજ તારીખ જે આવતી હોય તે એક દિવસ તો ત્રણ સાડા ત્રણ કલાકનો સમય આપણું જ ભવિષ્ય એવા આપણા જ સમાજના બાળકો માટે આપણે ન આપી શકીએ? આપી શકીએ ને? શું કામ ન આપી શકીએ? અને આપણને એમ લાગે છે કે આ ત્રણસો સાડા ત્રણસો બાળકોમાં આટલો બધો સમય, પરંતુ એ બાળકને પૂછજો, એને એ ત્રીસ સેકન્ડનું બહુ મોટું મહત્વ હોય છે. એ ત્રીસ સેકન્ડ અહીંયા બાળક આવે ને એના કારણે એનો આત્મવિશ્વાસ અનેક ગણો વધે છે અને મહેનત કરતું ડબલ મહેનત કરતું થઈ જાય છે. ડોક્યુમેન્ટ્સ ઘણા બધા મોડા આવે છે. ગઈ રાત્રે સુધી અમારી પાસે ડોક્યુમેન્ટ આવે છે, છતાં અમે ના નથી પાડી. બે ત્રણ શિલ્ડ અમે કોરા રાખીએ છીએ કે અહીંયા એનો ફોટો પાડી લઈશું અને શિલ્ડ પછી બનાવી દઈશું. કોઈને નિરાશ નથી કર્યા. છેલ્લી વાત, અહીંથી બે હજાર બાવીસથી લઈને બે હજાર પચીસ દરમિયાન જે જે કર્મચારીઓનું સન્માન થયું છે એમનું મેં એક ગ્રુપ બનાવ્યું છે. આમાં જે હાજર હોય એ નોંધ લે. આ સ્ટેજ ઉપર, આ મંચ ઉપર જેમનું જેમનું સન્માન થયું છે એમનું એક મેં ગ્રુપ બનાવ્યું છે. અત્યાર સુધી એનું નામ હતું વ્યક્તિ વિશેષ, પણ ગઈકાલે એનું નામ કર્યું છે સન્માનિત સ્વજનો. તો આ બધા જ સન્માનિત સ્વજનો મારા સહિત, કારણ કે કોવાયા વખતે આપણે બધા જ નોકરિયાતોનું એક સાથે સન્માન કરી નાખ્યું હતું. એ બધા જ સન્માનિત સ્વજનોને એટલું કહું છું કે આપણી વિશેષ જવાબદારી આવે છે આ કાર્યક્રમને લાંબુ ભવિષ્ય આપવા માટે. એ ગ્રુપમાં આ વર્ષના જે બે હજાર પચીસના ચૌદ કે પંદર કર્મચારીઓ છે, નવા નોકરિયાતો, એમને એડ કરીને વધારે વિચારો હું એ ગ્રુપમાં મૂકીશ મારા. પરંતુ એક વાત નક્કી રાખજો, આપણી જવાબદારી વિશેષ છે.
અને છેલ્લે થોડા ઘણા સમયથી હમણાં પ્રમુખ શ્રી બાઘાભાઈ લાખણોત્રા પણ મને ટકોર કરી, એના માટે એટલું જ કહું કે કોઈ પણ કાર્ય છે ને ટીમ વર્કથી થાય. કોઈ એક જણથી કે સાત આઠ દસ જણથી કોઈ કાર્ય સફળ ન થાય. ઘણી બધી પીડાઓ, ઘણા બધા સૂચનો, ઘણા બધા જ્ઞાતિના બંધારણ કંઈક હોવું જોઈએ, સામાજિક સુધારણા માટેના કંઈક પ્રયત્નો થવા જોઈએ. બધી વાત સાચી છે, પરંતુ એ કાર્યમાં સમાજનું કંઈક બંધારણ બાંધવું છે, સમાજ સુધારણા માટે કંઈક પ્રયત્નો કરવા છે, તો એના માટે ટીમ વર્ક અને દરેક ગામની સહભાગિતા જરૂરી છે. આ પહેલી વાત. એજ્યુકેશન સમિતિમાં દરેક ગામમાંથી ત્રણ ચાર ત્રણ ચાર સભ્યો છે, એટલા માટે આ કામ અમને સરળ પડે છે. તો સામાજિક સુધારણા માટે પણ દરેક ગામની ત્રણ ચાર ત્રણ ચારની, મોટું ગામ હોય તો આઠ દસની સંખ્યા, નાનું ગામ હોય તો ચાર પાંચ યુવાનો અને સાથે વડીલો પણ હોવા જોઈએ. અને એ દરેક ગામની એક સમિતિ બને અને એ બધી સમિતિઓની એક મિટિંગ ભવિષ્યમાં ક્યાંક તારીખ નક્કી થયા પછી આયોજન થાય અને ત્યારબાદ એમાં જે સર્વસંમતિથી જે કાંઈ જ્ઞાતિ સુધારણા કે રિવાજ સુધારણા માટેના પ્રયત્નો કરવા હોય તો એમાં કરી શકાય. ફરીવાર સૌને આટલો હકડે ઠઠ મંચ સમાજના શ્રેષ્ઠીઓથી ભર્યો છે. ફરીવાર સમગ્ર આહિર એજ્યુકેશન સમિતિ વતી હું સૌનું સ્વાગત કરું છું અને આગળનો દોર ભાઈ પ્રતાપભાઈ કે કનુભાઈ, આગળનો દોર ભાઈ પ્રતાપભાઈને આપું છું.
હલો હલો. ખર્ચતા ખોટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, દાતા કે મારા દેવો ઘટે એ કાલ હશે કે કેમ. આ કાર્યક્રમની અંદર આર્થિક સહયોગ જે લોકોનો મળ્યો છે એ બધાના નામની અહીંયાથી યાદી જાહેર કરું છું. બસો રૂપિયા નકુભાઈ વાલેરાભાઈ barpotoli, બસો રૂપિયા લાલજીભાઈ આતાભાઈ વાઘ દાતરડી, પાંચસો રૂપિયા પાતાભાઈ માયાભાઈ કથીવદર, પાંચસો રૂપિયા મોળુભાઈ સામતભાઈ દાતરડી, પાંચસો રૂપિયા અર્જણભાઈ અમરાભાઈ દેવકા, પાંચસો રૂપિયા માણસુરભાઈ કુંભાભાઈ કથીવદર, પાંચસો ને એક રૂપિયો જીણાભાઈ હમીરભાઈ ખાંભલિયા, એક હજાર રૂપિયા હરસુરભાઈ ભાણાભાઈ વાઘ વાંગધ્રા, એકવીસો રૂપિયા ભગવાનભાઈ વાઘ અમરેલી જિલ્લા મંત્રી, એક હજાર રૂપિયા દુલાભાઈ ટબુભાઈ રામ બારમણ, અગિયાર હજાર અગિયારસો રૂપિયા જીકારભાઈ વાઘ સરપંચ રામપરા, અગિયારસો રૂપિયા અર્જણભાઈ બાઘાભાઈ પાટી, પાંચસો રૂપિયા કનુભાઈ ઉપસરપંચ જામકા, પાંચસો રૂપિયા ભાણાભાઈ સરપંચ ઓટિયા, અગિયારસો રૂપિયા દેવાયતભાઈ વાઘ સરપંચ barpotoli, પાંચસો રૂપિયા જીલુભાઈ દલુભાઈ નોળ કંટાળા, પાંચસો રૂપિયા મોળુભાઈ કાળાભાઈ લાખણોત્રા barpotoli, પાંચસો રૂપિયા દેવાજભાઈ મધુભાઈ વાઘ વણઝર barpotoli, પાંચસો રૂપિયા સામતભાઈ વિસામણભાઈ વાવડિયા barpotoli, બસો રૂપિયા દુલોભાઈ મુળુભાઈ નેસડી, એકવીસો રૂપિયા નકાભાઈ ભગવાનભાઈ પ્રમુખ શ્રી આહિર સમાજ પોરબંદર, પાંચસો રૂપિયા ગભરુભાઈ દેસુરભાઈ ઊંટિયા, હજાર રૂપિયા રામભાઈ અવધ, અગિયારસો રૂપિયા લાલાભાઈ વાઘાભાઈ વાઘ, એકવીસો રૂપિયા સામતભાઈ ભૈયાભાઈ વાઘ, અગિયારસો રૂપિયા નાગભાઈ વાલેરાભાઈ ઉટિયા, પાંચસો રૂપિયા આતાભાઈ રાણીકભાઈ સમઢિયાળા, પાંચસો રૂપિયા કાળુભાઈ વાલેરાભાઈ કોવાયા અને પાંચસો રૂપિયા બીજલભાઈ કનુભાઈ વણઝર હનુમાનપુરા. અગિયારસો રૂપિયા જીકારભાઈ શ્રીજી ગ્રુપ એના તરફથી આવે છે અને સનાભાઈ વાઘ સરપંચ એમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. ત્યારબાદ અગિયારસો રૂપિયા સ્વ બીજલભાઈ માયાભાઈ વાઘ કથીવદર હસ્તે રાણીકભાઈ તરફથી આવે છે. પાંચસો રૂપિયા લખમણભાઈ Jandurbhai Vagh કાગવદર, બસો રૂપિયા બાવભાઈ વાલેરાભાઈ વાવડિયા ભેરાઈ, પાંચસો રૂપિયા બુધાભાઈ જીવાભાઈ વાઘ રામપરા, બસો રૂપિયા મેરામણભાઈ નાજાભાઈ વાઘ, બસો રૂપિયા વાલેરાભાઈ રાણીકભાઈ રામ ભેરાઈ, પાંચસો રૂપિયા દુલાભાઈ મીઠાભાઈ લાખણોદરા કોવૈયા, પાંચસો રૂપિયા વાસુરભાઈ અમરાભાઈ રામ ભેરાઈ, અગિયારસો રૂપિયા આતાભાઈ સાદુરભાઈ વાઘ કોવૈયા, પચીસો રૂપિયા બાઘાભાઈ નાકરાભાઈ લાખણોદરા કોવૈયા અને પાંચસો રૂપિયા અમીરભાઈ વાસુરભાઈ વાઘ નવી કાતર. આ બધા જ અહીંયા જેમણે દાન અહીંયા દાનની સરવાણી ચાલુ છે અને આપણા કાર્યક્રમની અંદર જેણે પણ પોતાનો ફાળો આપ્યો છે, સતત આવા કાર્યક્રમો દર વર્ષે થતા રહે એ માટે આપણે જે કાર્યક્રમ માટે આ જે આર્થિક સહયોગ આપ્યો છે એ બધાનો આહિર સમાજ એજ્યુકેશન સમિતિ રાજુલા વતી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હવે આપણે તલવાર રાસ ભૂમિકાબેન અને એમના ગ્રુપને વિનંતી કરીશ કે તલવાર રાસ લઈને આપની સમક્ષ આવશે.